કૂતરું કરડ્યું, કૂતરું કરડ્યું.
રંગા કેમ દોડી ગઈ?
અરે આ પેલા રઘલાના કૂતરું કરડ્યું હો.
અલ્યા રગલાન એ વળી કૂતરા જેવો નથી, એના ક્યાંથી કૂતરું કરતું? હા,
તને યાર સાચું કહું છું લે, તને અત્યારે મજાક ઉજાગું યાર.
મજાક મજાક નહીં ને?
ના લે, સાચું કહું છું લે, સાચું કહું છું યાર.
હોભળ મેળ તન હું આવું છું.
હેડ હેડ.
મરી ગયો તું તો, મને મારેલો મારી
રઘલા, હે રઘલા,
રગલો
હા,
લે ચમ આમ ઊંધું ઊંઘ્યો ઈ?
કેમ ઊંધો પડે?
અલે ઓહો ઓહો,
અને કોક તને કૂતરું કરડ્યું એમ કોક ચો કરડ્યું?
ઊભો કર કે પેલા
હવે તને ચો કરડ્યું એમ તો કે.
પેલા ઊભો કર પછી કહું.
અલ્યા મને તો કૂતરું કરડે એવું નહીં,
તમ હું એવો પેલો હશે તો કૂતરું ના કરડે.
લે લે, ઊભો થઈ જઈ.
સાચું પેલું કઈ લાગે છે લ્યા.
ઓ બે, ઓ બે.
તાન તું કે તું નતો કેતો?
હા, હું કહું, ઓય બે હો.
હા હા,
અલે ગોડી કરડી હો.
ચો કરડ્યું કૂતરું? અલે એમ છે તો કરડાઈ લે.
અલે આ કૂતરો રોટલો લઈને જતો તો
હા,
હા
તે મુએ પડાઈ લીધો.
પડાઈ લીધો, તી પડાઈ લીધો.
હા, તે એર્યો ના કરડ્યો.
હા,
કૂતરી આવી મારા જોડે, ભાઈ મને પૂછ્યું કે તારું નામ રગલો?
હા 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 હા
મારા બાપની સોગન, ખોટું તો ના બોલાય કે?
હા, વાત સાચી, વાત સાચી.
ના બોલ, ના બોલાય, ના બોલાય,
ના બોલાય.
હા, તે હું કહું હા, મારું નામ રગલો.
હા
બરોબર.
કે હું તને કહ્યું મારા મને કે કઈ તારી ઈચ્છા હોય તો.
હા,
બરાબર.
એવું કીધું તી એમ?
હા, એટલે મૂકું ચોક પગે પગે કરશે યાર.
હા
બરોબર.
તે હું તો ઊભો જ રહેતો,
હા હા,
હા,
તે એને સીધું ગોડી કરડી. હું હા ભાઈ, હું કરું કે મારા મને કે બીજા કરશે યાર.
ગોડે જ સીધું વળગ્યું.
પણ તું એ ખરો છે કે રજા દીધી ને
એટલે પેલાનો બદલો લેવા આવી હતી કે તું મારા કૂતરા જોડે રોટલો.
અને અંજીસર બંજીસર લીધો કે નહીં?
ઇન્જેક્શન લીધો ને 28 લીધો.
ચલો હાલ્યો. 28
28? અલે 14 લઈ છી, 14. તું યાર હું છોલવા બેઠો છે અત્યારે આમ તો એટલો બધો.
28 હતો અહીં યાર,
વાત સાચી, પણ હું એ ઇન્જેક્શન હોય વગર નહોતો એટલે વધારે લીધો.
બરોબર,
હોય વગર નો કે હેલે.
હા,
આવો ચો અંજીસર રહી બા.
એવો છે અહીં એન્જિનિયર મારો છે.
નવા નીકળે ને એટલે થોડો વધારે લઈ લીધો.
હા, હવે તો ભાઈ નવું નવું નીકળી જાય.
બીજું બધું શાંતિ?
હા, શાંતિ શાંતિ.
શાંતિ જ છે, શાંતિ.
અને કૂતરો કરી ને ત્યાં ભાઈ થોડું હેડે એટલે મેં તો જોર હું આવી લે
હા,
ચમ
ચમ
તાણ કૂતરું કરડ્યું તો ખરું,
હા.
હા હા,
બોખું હતું.
બોખું હતું.
તાણ ભાઈ આવું ના આવે
હા હા,
અલ્યા તું વાત કરી લે, આવો કૂતરું બોખું હતું.
તાણ એટલે તો એને ઇન્જેક્શન લીધો.
જોજે.
બોખું હતો, ડૂચો ભર્યો.
ડૂચો તો ભરત ખબર દાઢ બાઢ નહીં બેઠી.
હા,
સારું હેડ હેડ હવે, વાંધો નહીં, હેડ હવે
બોખાન તો હું દોત હોય તાણક તાણ
તો એટલો બધો અંજીસર લીધો.
એટલો તો લેવા જ પડી, હોય વગરનો ખરો કે.
લેવો જ પડી.
હા હા
હા, હોય વગરનો ના લે તને ખબર નહીં પડતી કુ.
હા, અને દોત હોય તો 14 લેવો પડી.
હા, બરોબર બરોબર. હું તો સારું મેં
આ તો બોખું હતું એટલે 28 લઈ લીધો,
ના ના, સારું કર્યું, હેડ.
વિચારવા બેસી ગયો તો.
અને હોય વગરનો એટલે ડબલ લીધો.
બરોબર. હા, તેમાં તાણ ડબલ લેવો પડે તારે.
બીજું કે કેવું હ? બીજું કે શાંતિ હન?
હો, ભગવાનના પ્રતાપથી બધું શાંતિ જ છે. તમારે જેવું હોય બોલો.
બસ શાંતિ,
બસ શાંતિ જ છે અમારે.
બસ તાર બીજું હું જોવો કયો.
બસ શાંતિ.
હા, અમે કૂતરા ને કૂતરામાં અમે બે જણા ફેર પડ્યા, ભૂએ પડ્યા અમે તો.
અરે પડે યાર, ભાજી જો તમે હાલ બે જણા.
હા પણ
હા, અરે મારા ઉપર આવીને પડ્યો, હું પડ્યો, આવ્યો મારા ઉપર આવીને પડ્યો.
અરે શાંતિ શાંતિ આપું તું કે ખબર લેવા
અલ્યા પણ યાર
અલે મારા માના કૂતરું કરડ્યું, કૂતરું કરી યાર તો લઈને આવ્યો દોડતો દોડતો, એટલે મારે એમાં તું મારો ભાઈબંધ છે એટલે મારે તો આવવું જ પડે કે.
હવે કૂતરું કર્યું યાર, દોડતા દોડતા આવવું પડે હવે તાણ પછી.
ના. હા, એ તો મને સારું લાગ્યું, પણ શાંતિથી આવવાનું હતું.
હા હા હા,
બોખું હતું એટલે ચિંતા નથી. દોતવાળું હોય તો હજુ પેલી થાય.
બરાબર.
બરોબર. હા
બોખલું હતું હાવ.
રગા, હવે દવાખાને તો જો ડોક્ટરે ઇન્જેક્શન બંજીશન આલ્યો, પણ ગોળીઓ બોળીઓ આલી હે કે?
હા હા, આલી ને ગોળીઓ આલી તે રાતે 12 વાગે ઊંઘ્યા પછી લેવાની એક ગોળી,
બરાબર. હા હા,
હા હા
અને એક ગોળી ઉઠ્યા પહેલાં લઈ લેવાની
હા હા
બરાબર. અને બીજું કોઈ કીધું હે ડોક્ટરે?
સવારે. ઓહ, બપૈયા ઉપર રહેવાનું કીધું તું,
હા હા,
હા હા, બરોબર.
તે હમણાં જ ઉતર્યો.
બપૈયા ઉપર.
હા, અને કે લેબડાના ઉપર રહેજો,
હા હા,
હા હા,
પણ ઉપર તો મારાથી આટલી ઉંમરે ચડાય ના,
ના ચડાય, ના ચડાય ને.
બરોબર બરોબર.
એટલે નેચે સોયલા શાંતિથી બેઠો છું.
ના ના, સારું કર્યું બસ. હમ.
અને ખોરાકનું એ કીધું તું કે હલકો ખોરાક ખાવાનો, તે હલકો જ ખાઉં છું.
હા, શું કીધું? બરોબર. હા હા, બરોબર.
શીરો, બાજરીનો રોટલો, દૂધ ને એવો હલકો ખોરાક જ ખાવાનો.
અલે મૂર્ખા, એ હલકો ખોરાક ના કહેવાય,
હલકો જ કહેવાય રહ્યો.
ના કહેવાય. કે રીતે હલકો કહેવાય કે જે
શીરો ફટ લઈને મોઢા મેલે, આ શર્ટ લઈને ઉતરી ગયો, હલકો જ કહેવાય કઈ રે ખોરાક,
હલકો કહેવાય ને.
હલકો જ કહેવાય. તું શીરો ખાધેલો હા, મોઢા મેલીને ચાપવો પડે હા,
ચાબો તો નહીં પડતો.
હા, તો એ વાત સાચી હો, હલકો કહેવાય, હલકો કહેવાય.
તો પછી એ હલકો ખોરાક ના કહેવાય, શું કહેવાય? તાણ તમે બે સમજોણા હો ને, સમજતા જ નહીં. એ હલકો જ ખોરાક કહેવાય.
હા હા, હલકો.
હારું, ઝડપી ઓગળી જાય મોટા મેલન તરત. વાત સાચી તારી.
હા
ફટ દઈને ઉતરી જાય ને, ફટ દઈને ઉતરી જાય શીરો, એને હલકો કહેવાય.
હા,
બરાબર, હલકો કહેવાય.
અને એક આવડી બાટલી આલી હતી,
હા
હા,
લઈને પીવાની.
હા, લઈને.
હા, એટલે સવારનો એસકા ઉપર એક હતો બરોબર, અને
હા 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 હા,
હા,
પછી એક ઢોકળી પી લીધી.
બરાબર, સારું કર્યું,
બરોબર
ડૉક્ટરે કીધું હતું કે બરોબર વેજોડીને પીવાની.
બરાબર છે. હવ
બરોબર
તે આખો દાડી એસકો ખા ખા કર્યો
બરોબર
હા,
2 કલાક, અને પછી ઢોકણું ભરીને પી લીધું.
બરોબર.
એ સારું કર્યું તાને.
આ તો ડૉક્ટરે કીધું.
ચરી તો કમ્પ્લેટ જ પાડું.
હા, ડૉક્ટરે કીધું એ કરવું જ પડે ને તાણ.
ડોક્ટરે કીધું.
ના, ચરી તો કમ્પ્લેટ પાડવાની,
ના ના,
બરોબર.
ચરી તારી બધી જ પાડી છે,
હા,
બરાબર.
પણ થોડો એક વહેમ લાગે.
કેવો એમ લાગે?
ખાઉં છું ને
હા,
હા,
એના પછી હારી ભૂખ જ નહીં લાગતી,
એવું?
અને ઊંઘે ભાઈ ઊંઘ જ નહીં આવતી.
એવું?
તાણ યાર
એટલે ગોળી બોળી કોક અવળી લઈ લીધી હે તું, એ
શિખર મને એવો જ વહેમ લાગે હારું. શિખર આવડી હવે આ ફરીથી જવું તો આને ખબર પડે.
ગોળી કોક અવળી લીધી હે ને એટલે તને એવું થતું હોય યાર.
હા
હવે ફરીથી પાછું કૂતરું એવું કહે ના મને બોખલું
એ વાત સાચી યાર.
હા હા,
તમારા ભાડમાં છે તોય.
એટલે ઓતો હોય લે કૂતરો બોકરો હવે,
કૂતરો બોકો હોય
આ તો હોય, આ તો બારા નસીબ જોર કરતા હતા તે બોખલું નીકળ્યું.
એ વાત સાચી હો.
તાન રઘાનો કોમ એટલે યાર વ્યવસ્થિત એટલે
ના, વાત સાચી છે. એટલે આ બોખલું કૂતરું તો હતું હે, હું બેઠો બેઠો ગપ્પો મારી.
ગપ્પો નહીં. જે દાડો રોટલો પડાયો હતો ને એ દાડો દો સંઘાત ખેંચી કાઢી તું
હા
એવું?
તો એટલે તો બોખું થઈ ગયું. અને કઈડી જમ રી કાઢીને મારા ઉપર દોત પાડ્યા હતા એટલે
હા,
હા, હરી કાઢી હોય.
તાણ નકર બોખું હોય તોય
બોખું ના હોય.
ના જ હોય ને.
તાણ. આ તો જે વખત રોટલો પડાયો હતો ને એ વખત દો સંઘાત ખેંચી કાઢી તું મારા બાપની સોગન.
હા હા,
નકર બોખું તો ચોય ના હોય.
ચોય ના હોય.
ના હોય, ના હોય, ના હોય.
હોય તાણા પછી તમે બે સમજણા છો ને. બીજું બધું શાંતિ?
બસ શાંતિ છે.
હા, શાંતિ શાંતિ.
બસ તાણ કોઈ પ્રોબ્લેમ જવું છે?
લે તાન અમે જીએ તાન. હા જીએ તાન, શું કરે ખબર?
હવે તાણે હું લેવો ભારે એવો ભાઈ, ખબર કાઢી તારી.
આ તો હોભળ્યું એટલે આયા.
હા, ફરીથી એક વખત ખબર કાઢવા આવજો, અને
હોભળી એટલે મારે આવવું પડ્યું ને.
આવશું આવશું.
આવો એટલે કોક લેતા આવજો, સફરજન બફરજન
હા હા, લીકલ લઈને આવશું, સફરજન લઈને આવશું.
હા, એટલે ઉતાવળમાં આવ્યા, ક્યાંથી લઈને આવ્યા ભાઈ?
આયા પણ
ઉતાળમાં આ તો હોભળીને દોડતા દોડતા આયા યાર.
હોભળી દોડીને આવ્યા છે.
હા, રેડો તાન, જીએ તાન.
આ કે
લેતા આવજો પાછા.
હા તાન.
કે રગલો કે આયા ના, એટલે આવવું તો પડે ને.
હોભળો તો ખરા. જો તમે બેવાને એક મિનિટ આઘાત આવો.
હા
જો તું એક સફરજન લાવજે, ચીકુ લેતા આવજે,
હા હા
હા
પછી મોસંબી લાવજે,
હા,
હા.
અને ગગાવાય
તું હોભળી લે.
તું બપઈ લેતા આવજે, પછી થોડો કાજુ લાવજે. ડૉક્ટરે કીધું ભૂલી જો કહેવાનું, મારે તો જવાય એવું નહીં હેડીને.
પેલા કરિયાણા મળી રે કાજુ.
હા, અને 100 ગરમ જેવી,
ગરીબામાં મળી કે લે, તમે બીજો ચો મળતો હોય લે,
100 ગરમ જેવી બદામ લાવજે.
હા રે.
અને ખબર કે મારા હમણાં ખેરાલુ જવાય એવું નહીં કે,
યાદ રાખજે.
હા,
એટલે થોડો બદામ શેકાઈ લાવજે કે ઈચ્છા થઈ ગઈ પીવાની.
કંદોઈ વાળું બદામ છે કે પેલો ઠંડુ ઠંડુ?
બદામ બદામ છે. હા હા, આટલું યાદ રાખજો.
લે હેર, જીએ તાન અમે.
આ મારે બીજો ના કહેવાય, તમે મારા ભાઈબંધો એટલે કીધું.
હા હા હા, લેતા આવશું
હા, લેતા આવજો.
હાર આવજો તાન હો.
એટલે.
મારા બાપની સોગન લઈને આવી તાણા ખરા કમ મને તો કૂતરું તો કઈડ્યું બોખલું આવી તાના ખબર પડે આમ. શું ભરોસો.